ચલો એક નાનકડો પ્રયોગ કરી લઈએ. બધાને કઈ ને કઈ ઈચ્છા તો હશે, કંઈનો કોઈ પ્રોબ્લેમ તો હશે. એ પ્રોબ્લેમ સમસ્યા તમારે લાવવાની છે. આપણે એક નાનકડું ધ્યાન કરવાનું છે અને ધ્યાનની અંદર ધારો કે તમારી કોઈ ઈચ્છા ફૂલફિલ નથી થઈ, તમે ધારણા કરી કે ભાઈ કંઈક આવું થઈ જવું જોઈએ અને ન થયું, ન થયું તો દુઃખ કોને પડે છે એ બધાએ જોવાનું છે. બસ જોયા કરવાનું કોને તકલીફ પડે છે. તમારી ઈચ્છા પ્રમાણે કંઈ નથી થતું તો અંદર ક્યાં પ્રોબ્લેમ કઈ જગ્યાએ છે, પ્રોબ્લેમ શોધવાનો છે, જોયા કરશો અને શું થાય છે એની વાત પછી આપણે કરીએ, બરાબર? ચાલો એક હોમ પ્રાણાયામ ખાલી કરીશું અને પછી બધા ધ્યાનમાં જતા રહીશું અને દરેક પોતપોતાનો પ્રશ્ન રજૂ કરે. કંઈક કંઈક તકલીફ હોય એવી, કોઈને કોઈક ડિમાન્ડ હશે, એ ડિમાન્ડ તમારે રજૂ કરવાની અને સરેન્ડર થઈ જવાનું કે હવે નથી ડિમાન્ડ શરૂ થતી, ચલો હવે મારી ફૂલફિલ નથી થઈ તો શું થયું? માનો કે મને કોઈ વસ્તુ જોઈએ છે નથી મળી તો શું થાય છે? ચાલો જોઈ લઈએ. સાક્ષી ભાવથી અંદર ઓબ્ઝર્વ કરવાનો છે, આંખો બંધ રાખવાની, અંદર જોયા કરવાનું છે ક્યાં તકલીફ કોને છે. તમારા હાથ પગને તકલીફ છે, શરીરને તકલીફ, આ તકલીફ કોને છે? ના મળે તો તકલીફ કોને? આ શોધવું છે, બરોબર છે? ચલો એક ઊંડા શ્વાસ સાથે હોમ પ્રાણાયામ કરશું. શરીર એકદમ રિલેક્સ કરી દો, કોઈ વિચાર કરશો નહીં, ફક્ત શ્વાસોશ્વાસની ક્રિયાને જોયા કરો. સાક્ષી ભાવથી શ્વાસોશ્વાસની ક્રિયાને જોયા કરો. હવે તમને જે સમસ્યા, જે વસ્તુનું આકર્ષણ હોય, જે વ્યક્તિનું આકર્ષણ છે એને યાદ કરો અને માનો કે તમારી એ ઈચ્છા ફૂલફિલ નથી થતી તો કોને તકલીફ છે, દુઃખ કોને પડે છે, મુશ્કેલી ક્યાં છે શોધી કાઢો. દરેક પોતાનો પ્રશ્ન રજૂ કરી અને જુઓ કે ક્યાં તકલીફ છે. માની લો કે તમે માગો છો એ મળતું નથી, ચલો તો શું થશે? એટ the most શું થાય? તમારી ધારણા પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે તમને ન મળે તો શું આફત આવી જાય?
એનું બરાબર અવલોકન કરો. રોગનું મૂળ શું છે એ શોધવું છે. હવે આ ઈચ્છાઓના મૂળમાં કોણ છે એને શોધી કાઢો. એક પછી એક અવયવ ઉપર અવલોકન કરવાનું, શરીરના બધા જ અવયવ ઉપર અવલોકન કરવાનું કે આની શું અસર છે. હાથ પગ પર કોઈ અસર થાય છે? મને આ વસ્તુ ન મળે તો પેટમાં કઈ તકલીફ પડે છે? એક પછી એક બધા જ અવયવ ઉપર નજર કરો, તકલીફ કોને છે? જાણવા વાળો, જાણવાનું જ્ઞાન અને વસ્તુ, શરીર, આ બધાને જુદા ભેદ રેખાઓ જુદી પડી જશે. બરાબર અવલોકન કરો, કોને જાણવું છે, શું જાણવું છે? અને જેમ તમારી જાગૃતિ થશે તેમ તમને એ બોધર જ નહીં કરે. તમારી કોઈ પણ ઈચ્છા તમને બોધર નહીં કરે. હવે થોડા એલર્ટ થઈ જાઓ, થોડી મુવમેન્ટ.
અને આંખો ખોલો. હજુ થોડો અનુભવ કર્યા પછી મને કહેજો, એનો જવાબ આપણે છેલ્લા દિવસે જોઈશું કે શું થાય છે શું આમાં. અને તમે જોજો એના મૂળમાં મન છે. તકલીફ મનને છે, બીજા કોઈને નથી. આ બધી સમસ્યાઓનું મૂળ આપણું મન છે અને આપણે જુદું પાડવું છે ને મન, આત્મા, મન અને શરીર, આની ભેદરેખાઓ નક્કી કરવાનો આ પ્રયોગ કે આ બધી સમસ્યાનું મૂળ મન છે અને અહંકાર છે. એને ઓળખો. ચોરને જોઈએ ને, ચોરને આપણે જોઈ લઈએ એટલે ચોર પકડાઈ જાય, પછી એ ભાગવાનું જ શરૂ કરે, એ ઊભો નહીં રહે. એટલે આ જોવાનો પ્રયાસ કરવાનો.